મોત દરેક વ્યક્તિને આવે છે. આ એક સત્ય છે જેને તમે ઈચ્છો તો પણ તેનાથી દૂર નહીં રહી શકો. આપણામાંથી દરેકને એક દિવસ મોતનો સામનો કરવો જ પડશે. મૃત્યુ ક્યારે અને કેવું હોઈ શકે છે? મૃત્યુની પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ હોય છે. કહેવામાં આવે છે કે દરેક વ્યક્તિનો જીવ આસાનીથી નથી જતો હોતો. કેટલાક લોકોને મૃત્યુ આવે તે પહેલા ઘણા દુઃખોનો સામનો કરવો પડે છે. અચેતના, હૃદયના ધબકારા વધવા, કંઈ બોલી જ ન શકે, અનેક મુશ્કેલીઓ બાદ મોત મળતું હોય છે. તમે જાણી શકો છો કે તમારું મૃત્યુ ક્યારે થવાનું છે અને તે આસાન હશે કે મુશ્કેલ. જો કોઈ વ્યક્તિ દર્પણમાં, પાણીમાં અથવા તો પડછાયો યોગ્ય રીતે જોઈ ન શકે તો તેનું મોત જલ્દી થઈ શકે છે. કહેવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિને ચંદ્ર કે તારા જોવામાં મુશ્કેલી થાય છે તો તેનું મોત નજીક આવી ગયું છે. ક્યારેક તો તેને આકાશ વાદળીને બદલે લાલ રંગનું પણ દેખાવા લાગે છે. જો કોઈની નજીકમાં વાદળી રંગનું પતંગિયું ફરી રહ્યું હોય તો ધાર્મિક ગ્રંથો મુજબ તે માત્ર એકાદ મહિનો અથવા તો તેના કરતા ઓછો સમય જ જીવી શકે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ દુષ્ટ અને રાક્ષસી પ્રકૃતિના હોય છે, ઘમંડી હોય અને અન્ય લોકોનું સન્માન ન કરે તેમને ખૂબ જ મુશ્કેલી ભર્યું મૃત્યુ પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિએ બલાત્કાર કે હત્યા જેવો ગંભીર ગુનો કર્યો હોય તો તેને ખૂબ જ મુશ્કેલ મોત મળે છે. જ્યારે યમરાજ આવા વ્યક્તિઓનો જીવ લેવા માટે આવે છે ત્યારે ખૂબ જ ક્રૂર રીતે લઈ જાય છે. જ્યારે ખ્યાલ આવી જાય કે મૃત્યુ થવા જઈ રહ્યું છે તો તેનાથી બચવાને બદલે તેનો સ્વીકાર કરવો જોઈએ. મોતનો વિરોધ કરવાથી તે વધારે મુશ્કેલીભરી મોત મળે છે. મૃત્યુને ટાળી નથી શકાતું, પરંતુ પ્રાણ આસાનીથી નીકળી શકે તે માટે જરૂર પ્રયત્ન કરી શકાય છે. ભગવત ગીતા મુજબ જો કોઈ વ્યક્તિને ખ્યાલ આવી જાય કે તેનું મોત નજીક આવી રહ્યું છે તો તેણે સારા કર્મો કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. મૃત્યુ પહેલા કોઈ પણ વ્યક્તિને વાતો કરવાનું ઓછું કરી દેવું જોઈએ. આ સમયને ભગવાનને યાદ કરવા, ભજન કીર્તન કરવું અને આધ્યાત્મિક સ્તર વધારવું જોઈએ. મૃત્યુ નજીક આવી રહ્યું છે તેની જાણ થતાં માણસે પોતાના અંતિમ સમયમાં બને એટલા વધારે સારા કર્મો કરવા જોઈએ. જો કે કોઈ સારા કર્મો એક દિવસમાં નથી કરી શકતા, પરંતુ જેટલું પણ સારું કામ થાય તેટલું કરવું અને યમરાજનો ગુસ્સો ઓછો કરી શકાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.